જય માતાજી મિત્રો, હું છું જેઠાણી, મારું નામ છે નેહા.
જય માતાજી મિત્રો, હું છું દેરાણી, મારું નામ છે મિત્તલ,
સ્વાગત છે તમારું અમારી આ રસોઈ ચેનલમાં,
જેનું નામ છે Derani jethani ni rasoi.
તેમાં તમને મળશે નવી નવી વાનગીઓ અને નવા નવા સ્વાદનો ખજાનો.
અમે દેરાણી જેઠાણી મળીને શેર કરીશું તમારા માટે નવી નવી રેસીપી, જે અમે બનાવીશું અમારા અનુભવથી.
અમે પૂરી કોશિશ કરીશું કે બધી જ વાનગીઓ પૂરી દેશી સ્ટાઇલમાં બને.
આ ચેનલમાં અમે બનાવીશું ગુજરાતી થાળી, કાઠિયાવાડી ડીશ, તો ક્યારેક ગુજરાતી નાસ્તો, તો ક્યારેક પંજાબી ભોજન, મીઠાઈ, તો ક્યારેક ફ્યુઝન વાનગીઓ.
આ બધું જ અમે બંને સાથે મળીને બનાવીશું તમારા માટે. તમે પણ તમારી પસંદગીની ડીશ અમારી સાથે શેર કરી શકો છો, જે અમે બનાવવાની પૂરી કોશિશ કરીશું.
તો ચાલો આપણે સાથે મળીને કંઈક અલગ કરવાની કોશિશ કરી અને રોજિંદી જવાબદારીઓને બાજુમાં મૂકીને દુનિયાને એક નવી દિશા તરફ લઈ જઈએ.
તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમે અમને જરૂરથી સપોર્ટ કરશો. જો મિત્રો તમે પણ અમારી જેમ કંઈક અલગ અલગ કરવાના શોખીન હોય, નવી નવી વાનગી બનાવવાના અને ટેસ્ટ કરવાના શોખીન હોય તો અમારી ચેનલથી જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો.
તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલ ઓન કરી દેજો, જેથી અમારે વિડીયોની માહિતી, નવી નવી રેસીપી તમને મળતી રહે અને અમારા દેરાણી જેઠાણીનો વાટકી વ્યવહાર પણ તમારા સુધી ચાલતો રહે.
તો મિત્રો, આપણે હવે જલ્દી જ મળીએ એક નવી રેસીપી સાથે.
ત્યાં સુધી હસતા રહો અને તંદુરસ્ત રહો.
ત્યાં સુધી અમારા દેરાણી જેઠાણીના જય માતાજી ને જય શ્રી કૃષ્ણ.
જેઠાણીને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.